ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ એવા 12 જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ વૈજનાથ મંદિરના પટાંગણમાં બનાવાઈ છે, જે આજે મહાશિવરાત્રિના દિવસે ભક્તો માટે ખુલ્લું મુકાયું છે. હિંમતનગરના રાયગઢ ગામે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર કે જ્યાં ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રિ, શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર, રુદ્રાક્ષનું શિવલિંગ, નાળિયેરનું શિવલિંગ બનાવવામાં આવતું હોય છે અને આ વર્ષે એક સાથે 12 જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી છે. હિમાલયની જેમ ગુફાઓ પણ બનાવવામાં આવી છે અને અંદર વિવિધ શિવલિંગ કે જે 12 જ્યોતિર્લિંગ હોય છે એ પ્રકારના જ તમામ શિવલિંગ આબેહૂબ બનાવ્યા છે, જેના થકી ભક્તો જે ભારતભરમાં ભ્રમણ કરી દર્શન કરતા હોય છે એ તમામ શિવલિંગ અહીં એક જ જગ્યાએ બનાવ્યા છે.
ઓમ નમઃ શિવાય. દર વર્ષની જેમ આ વર્ષે હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં બિરાજમાન શ્રી વૈદ્યનાથ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે, એના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા આ વર્ષે હિમાલય, અમરનાથ અને 12 જ્યોતિર્લિંગના દર્શન શિવરાત્રિમાં દર્શન માટે મૂકવામાં આવશે. અને આ હિમાલય બનાવવામાં 500થી 700 ફૂટ કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, 200 કિલો બરફનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને 12 જ્યોતિર્લિંગમાં પીઓપી 400 કિલોનો પીઓપીના ઉપયોગ કરવામાં આવ્યો છે. શિવરાત્રિના દિવસે યુવાનો દ્વારા ગામમાં આવેલ શિવ ભક્તો માટે ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે 5 વાગે દાદાના અદ્ભુત શણગારના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. 5 વાગે 7 વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે, જેથી શિવ ભક્તોને ગામના યુવાનો દ્વારા દર્શન કરવા ભાવભર્યું આમંત્રણ આપેલ છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. વૈજનાથ મહાદેવ કી જય. રાયગઢ ગામના અરવલ્લી ગિરિમાળાના પર્વતમાળાઓના તળેટીમાં આવેલ વૈજનાથ મહાદેવમાં શિવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા 9-10 વર્ષથી અહીંયા દર વર્ષે કંઈકનું કંઈક નવું નવું આયોજન કરવામાં આવે છે શિવરાત્રિના દિવસે. અને વાર તહેવારે, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, દરેક વખતે કંઈકનું કંઈક નવું આયોજન કરીને અદ્ભુત શણગાર કરીને વૈદ્યનાથ દાદાને પ્રસંગ ઉજવવામાં આવે છે. સૌ યુવા મિત્રો, યુવકો ખૂબ રંગે ચંગે એમાં ભાગ લે છે અને પ્રસંગને પાર પાડે છે. હું પોતે પણ અમદાવાદ નિવાસી છું અને દર વાર તહેવારે અહીંયા વૈદ્યનાથ દાદાની સેવા કરવાનો મને લાભ મળે છે. આ વખતે પણ શિવરાત્રિનું ભવ્ય આયોજન કરેલું છે. હિમાલય બનાવેલો છે, ફલહારનું આયોજન કરવામાં આવેલું છે. 6થી 7 હજાર માણસ પબ્લિક ફલહારનો લાભ લે છે. દસેક હજારની આસપાસ માણસ દર વર્ષે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
આમ તો અહીં છેલ્લા 10 દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરી 700 ફૂટ કરતાં વધુ કાપડ વડે હિમાલય જેવું જ વાતાવરણ ઊભું કર્યું છે. તો 200 કિલોથી વધુ બરફ પણ અહીં લગાડવામાં આવ્યો છે. આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે 200 કિલોથી વધારાનો પ્લાસ્ટર ઓફ પેરિસનો પણ ઉપયોગ કરાયો છે. તો આજે શિવરાત્રિના પાવન પર્વ પર ફલાહારનું પણ આયોજન કરાયું હતું. એક જ સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન ભક્તોને રાયગઢ ગામે જ થાય તે માટે એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
જય બોલે. દર વર્ષની જેમ છેલ્લા 11 વર્ષથી કાર્યરત એવા રાયગઢ યુવક મંડળ દ્વારા વૈજનાથ મહાદેવે 12 જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિનું આયોજન કરેલું છે. તો દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે તે અહીં આવી અને દર્શનનો લાભ લે. ગ્રામજનો દ્વારા અને યુવક મંડળ દ્વારા ફલાહારનું પણ આયોજન કરેલું છે, તો દરેક વ્યક્તિ ફલાહારનો બી લાભ લે અને જે લોકો અહીંયાથી બહાર જઈ અને જ્યોતિર્લિંગની દર્શન નથી કરી શકે, એવા સક્ષમ નથી, તે લોકો આ પ્રતિકૃતિ દ્વારા પોતાની આસ્થાને ન્યાય આપી શકે એટલા માટે અહીંયા 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે.
તો દર વર્ષે અહીં વિવિધ પ્રકારના શણગાર અને શિવલિંગ બનાવવામાં આવે છે. દર વર્ષે લાખો લોકો પણ દર્શન કરતા હોય છે, પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં પ્રથમ 12 જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાન બનાવવામાં આવ્યા છે, જેના દર્શન કરવા લાખો ભક્તો ઉમટી પડ્યા છે.